અંકલેશ્વરના જૂના દીવા ગામના ખેડૂતો તાડના ઝાડ પરથી તાડફળી ઉતારી સારી એવી કમાણી કરી રહ્યા છે. સુરત, Bharuch અને Ankleshwar જેવા વિસ્તારમાંથી વેપારીઓ અહીંયા આવી તાડફળીની ખરીદી કરી રહ્યા છે. જોકે 2 દિવસથી વાતાવરણમાં પલટાએ તાડફળીના વેચાણ પર થોડી અસર કરી છે. Ankleshwar તાલુકાના જૂના દીવા ગામમાં તાડના અસંખ્ય ઝાડ આવેલ છે. ગામના મોટાભાગના ખેડૂતના ખેતરમાં આવેલ તાડના ઝાડ ઉપર ઉનાળાના પ્રારંભથી તાડફળીનો પાક શરૂ થાય છે. ત્યારે જૂના દીવા ગામના ખેડૂતો તાડના ઝાડ પરથી તાડફળી કાઢી તેનું વેચાણ કરી સારી એવી કમાણી કરી રહ્યા છે. કુદરતના અખૂટ ભંડાર એવા તાડનો વૃક્ષનો ઉછેર ધીમો થાય છે. લગભગ 10 વર્ષ બાદ આ ઝાડમાં વૃદ્ધિ થાય છે, ત્યારબાદ તે ફળ આપે છે. આ વૃક્ષ ભલે છાંયડો ના આપે પરંતુ શીતળતા તો બક્ષે જ છે. ઉનાળો મધ્યાહને પહોંચ્યો છે અને ગરમીનો પારો 40 ડિગ્રીને વટાવી ચૂક્યો હતો, ત્યારે અસહનીય ગરમીથી બચવા માટે લોકો અવનવા નુસ્ખા અપનાવી રહ્યા હતા. ઉનાળાનું અમૃત ફળ ગણાતી અને ગરમીમાં ઠંડક આપતી ગુણકારી તાડફળીનું લોકો મોટા પ્રમાણે ખરીદી કરી રહ્યા છે અને ગરમીમાં ઠંડક મેળવવાનો બહુદો પ્રયાસ કરી રહ્યા છે. હાલ તો Ankleshwar માં વાતાવરણમાં પલટો આવતા તેના વેપાર પર અસર પડી છે. જો કે ફરી એકવાર વાતાવરણ ખુલે તો તેના વેચાણમાં વધારો થઈ શકે છે. Ankleshwar તાલુકામાં એકમાત્ર જૂના દીવા ગામની સીમમાં વિપુલ પ્રમાણમાં ખેડૂતના ખેતરમાં તાડના ઝાડ આવેલ છે. ઉનાળાની સિઝનમાં માર્ચના અંતમાં તાડફળીની શરૂઆત થાય છે અને જૂન મહિનાના શરૂઆત સુધી તાડફળી ઉતારવામાં આવે છે. ત્યારે હાલમાં જૂના દીવા ગામના ખેડૂતો તાડના ઝાડ પરથી ચડતા અનુભવી કારીગરોને રોકી તેની પાસેથી તાડના ઝાડ ઉપરથી તાડફળી ઉતારી રહ્યા છે અને તેમાંથી કાળજીપૂર્વક તાડફળી કાઢી રહ્યા છે. જો કે તાડના ઝાડ ઉપર ચડવું અને ફળમાંથી તાડફળી કાઢવી એક ગજબ કરામત કહેવાય. મોટા ભાગે ખેડૂતો સવારથી વહેલી પરોઢથી સવારના 8 વાગ્યા સુધી તાડફળી ઉતારતા હોય છે. Ankleshwar તાલુકામાં તાડફળીનો હબ ગણાતા જૂના દીવા ગામમાં સવારના અરસામાં સુરત જિલ્લાના તેમજ Bharuch અને Ankleshwar ના વેપારીઓ હોલસેલ ભાવે તાડફળી ખરીદી કરવા માટે આવે છે. જોકે ઉનાળાની ગરમીના પારાની જેમ તાડફળીના ભાવમાં પણ આ વર્ષે વધારો ઝીંકાયો છે. હાલમાં ખેડૂતો 100 નંગ તાડફળી 400 રૂપિયાના ભાવે વેચાણ કરીને સારી એવી કમાણી કરી રહ્યા છે. જોકે બજારમાં તાડફળી અલગ અલગ ભાવે વેચાય છે, જેમાં નંગ અને વજન ઉપર પણ વેચવામાં આવે છે. તાડફળીનું સેવન કરવાથી શરીરમાં પાણીના પ્રમાણમાં ઘટાડો થતો નથી. તેને ખાવાથી રોગ પ્રતિકારક શક્તિ મજબૂત બને છે. ઉનાળાના સમયે શરીરમાં પાણી ઓછું થઈ જવાના ઉણપ દૂર કરીને ઝેરીલા પદાર્થ બહાર કાઢે છે. તાડફળીમાં ઘણા મહત્વના પોષક તત્વો મળી આવે છે, જે પણ શરીર માટે ફાયદાકારક હોય છે.
મારું નામ બાબુભાઈ ભોલ છે. હું જૂના દીવા ગામનો વતની છું. હમણાં હાલ અમારે ત્યાં તાલફળીની સિઝન ચાલી રહેલી છે. એ તાલફળીના જે ઝાડ છે એ વર્ષોથી અમારા બાપ દાદાના ટાઈમના આવેલા છે. હા, એ ઉનાળાનું અમૃત ફળ કહેવાય છે. એ ઉનાળામાં જ આવે છે અને એને અમે લોકો એ ઝાડ પરથી કારીગર લોકો ઉતારે છે અને એને કારીગીરીથી કાપીને એને લાવે છે અને અહીંયા એકત્ર કરીને જે બધા બહારથી સુરત, નવસારી, કોસંબા, Bharuch, Ankleshwar થી બધા વેપારીઓ આવે છે. એ વેપારીઓ અહીંયાથી લઈ જઈને એ લોકો વેપાર કરે છે. હમણાં 4 રૂપિયાનો એક નંગ જાય છે, એટલે 100 તલફડીના 400 રૂપિયા થાય છે.
હાલમાં વેચાણ સારું છે, હમણાં ચાલી રહેલું છે, મતલબ કે.
મારું નામ આરિફ મોહમ્મદ સફી માજા છે. હું Ankleshwar નો વેપારી છું. હું દીવા ગામના અંદર વેપાર કરવા માટે આવું છું. રોજની ખાસ કરીને મે મહિનામાં અંદર આ તરફડીની સિઝન ચાલે છે અને રોજની 10-12 હજાર તલફડી હું લઉં છું ને વેપાર કરું છું. અને મારી તલફડી બરોડા, કામરેજ, સુરત બરાબર સેલ થાય છે.